પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી પંથકના વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ડીગ્રી વગરના બોગસ તબીબ બિંદાસપણે પ્રેક્ટિસ કરી રહ્યા હતા. કોઈપણ જાતની ડિગ્રી કે તબીબી અનુભવ વગરના આવા લેભાગુ તત્વો અંતરિયાળ અને શહેરી વિસ્તારમાં દવાખાનું ખોલી લોકોની સારવાર પણ કરી રહ્યા હોવાની અવારનવાર લોક રજૂઆતો પણ ઉઠી હતી. ત્યારે પંચમહાલ જિલ્લાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ પંચમહાલ જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જરૂરી સૂચનાઓ એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર RA પટેલને આપી હતી. જે સૂચના આધારે પંચમહાલ એસઓજી શાખાની અલગ અલગ ટીમો બનાવી police sub inspector RN Patel તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Vohoniya તથા એસઓજી સ્ટાફ મેડિકલ ઓફિસરની ટીમને સાથે રાખી શહેરા તાલુકાના નવા વલ્લભપુર ગામે માછી ફળિયામાં કોઈપણ જાતની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગરનું દવાખાનું ચલાવતા તાપન સદાનંદભાઈ સરકાર રહે બનગાંવ, તાલુકો બનગાંવ, જિલ્લો નોર્થ 24 પરગણા, પશ્ચિમ બંગાળનાને એલોપેથિક દવાઓ તથા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મળી કિંમત રૂપિયા 29,696ના મુદ્દામાલ સાથે પકડી તેના વિરુદ્ધ શહેરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.